Friends, welcome to Meaning in Gujarati channel. Exploitation. Exploitation શબ્દનો અર્થ શોષણ, લાભપ્રદ ઉપયોગ, સ્વાર્થ માટે કોઈનો ગેરલાભ ઉઠાવવો કે સંસાધનોનો, જેમ કે ખાણ ઇત્યાદિનો ઉપયોગ કરવો અને તેમાંથી લાભ મેળવવો થાય છે. Exploitation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They are making you work 12 hours a day. That's exploitation. એટલે કે તેઓ તમને દિવસના 12 કલાક કામ કરાવે છે, તે શોષણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The exploitation of natural resources is harmful to the environment. એટલે કે કુદરતી સંસાધનોનું શોષણ પર્યાવરણ માટે હાનિકારક છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.